લાંબા સમયથી આતંક મચાવતો ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. વલસાડના કપરાડાના કોલવેરા ગામમાં દીપડો પાંજરે પુરાયો છે. ગામના આજુબાજુમાં અવારનવાર દીપડાના આંટાફેરાથી લોકોમાં ભયનો માહોલ હતો. દીપડો ઝડપાઈ જતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. વન વિભાગે દીપડાનો કબજો લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કોલવેરા ગામ નજીક એક ખૂંખાર દીપડો પાંજરે પુરાયો છે. છેલ્લા કેટલા દિવસોથી ગામની આસપાસ દેખાતા દીપડાના કારણે લોકોમાં ભયનો માહોલ હતો. આથી ગામ લોકોએ વન વિભાગને રજૂઆત કરી હતી. ગામ લોકોની માંગ ઉઠતા વન વિભાગ પણ દીપડાને ઝડપવા પાંજરું ગોઠવ્યું હતું. જોકે થોડા દિવસો સુધી દીપડો વન વિભાગને હાથ તાળી આપી રહ્યો હતો. આખરે વન વિભાગની મહેનત રંગ લાવી અને આ દીપડો પાંજરામાં આબાદ ઝડપાઈ ગયો હતો.
कोणाला નુકસાન करेल तर आपली जबाबदारी.
लय मोठा आहे.